કયા પ્રકારની ઘટના બની છે, શું છે હકીકત?
અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ નવ સાડા નવની આસપાસ એક અજાણ્યો ઇસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. અ, એ બાદ અ, એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને અ, બેસીને એ, મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો પરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અ, અ, અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એ જે અ, અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેથી ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે. જેથી પોલીસે હાલ અકસ્માત નોંધ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાલ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે.
યુવકની પરિસ્થિતિ કેવી હતી કે?
આ યુવક મેં આમ મેં આપને જણાવ્યું એમ પોતે અ, તદ્દન અસંદિગ્ધ વાતો કરતો હતો, જેના પરથી એ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટ રૂપે જણાઈ આવતું હતું.
જી સર, બૂમ બરાડા બી પાડતો હતો એવું કંઈક લાગતું નહીં.
હા હા જે મેં અ, મેં જેમને કહ્યું એમ કે એની વાતોમાં કોઈ અ, અ, તાળો મેળ અ, હતો નહીં અને બિલકુલ એક અ, માનસિક રીતે સ્થિર ન હોય એવી એ વ્યક્તિ જેવું વર્તન કરે એ ટાઈપનું એનું વર્તન હતું.
યુવક એકલો આવ્યો હતો કે એના કોઈ હાથે હતો કઈ?
ને એ એકલો જ આવેલો પોલીસ સ્ટેશન ખાતે.
તે પહેલા પણ કોઈ પોલીસ કેસ કે એવું કંઈક નોંધવામાં આવેલો છે?
નહીં, હજી એની આઈડેન્ટિફિકેશન બાકી છે. પોતાનું નામ એને અંબાલાલ જણાવેલ છે અને લિંબાયત વિસ્તારમાં રહે છે એવું એકવાર જણાવેલ, એકવાર કોઈ બીજા વિસ્તારમાં જણાવેલ છે. એટલે એનું પોતાનું શું સરનામું છે એ પણ પોતે સ્પષ્ટ કરેલ નથી. હાલ એની એનું અ, કોણ વ્યક્તિ હતો એની પણ પોલીસ ઇન્ક્વાયરી કરી રહી છે.
ઓકે.
ઓકે.